નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
વડોદરાના ફેમસ ગરબા યુનાઇટેડ વેમાં ખેલૈયાઓનો દાવ થઈ ગયો. મેદાનમાં પગ ખૂપી જાય તેટલું કીચડ. વડોદરામાં યુનાઇટેડ વેના ગરબાના મેદાન પર ખેલૈયાઓને કડવો અનુભવ થયો. મેદાન પર હજુ પણ વરસાદી પાણીના કારણે કીચડનું સામ્રાજ્ય જોવા મળ્યું. કીચડમાંથી પસાર થઈ ખેલૈયાઓને મેદાનમાં જવું પડ્યું. મેદાનમાં પણ પગ ખૂપી જાય એટલું કીચડ જોવા મળ્યું. પહેલા નોરતે યુનાઇટેડ વેના ખરાબ આયોજનને કારણે ખેલૈયાઓના ગરબા બગડ્યા, જેથી ખેલૈયાઓએ સોશિયલ મીડિયા પર બળાપો ઠાલવ્યો. હજારો રૂપિયા પાસના વસૂલતા હોવા છતાં સુવિધાના નામે મીંડું જોવા મળ્યું.
બહુ જ એક્સાઇટેડ છે રમવા માટે, એટલે આટલી બધી ડિફિકલ્ટી પણ બેર કરીને અમે લોકો જઈ રહ્યા છે.
કઈ પ્રકારની ડિફિકલ્ટી ફેસ કરવી પડી?
આ રોડ છે, એક તો પાર્કિંગ નથી, જ્યાં જ્યાં એપ્રોચ રોડ હતો બધે પાણી ભરેલું છે, એટલે ગાડી કેવી રીતે લાવવાની ને એક ઇશ્યુ હતો. હવે જ્યાં આગળ અમે લોકોએ પાર્ક કર્યું ત્યાંથી કાદવમાં થઈને અહીંયા આવવું પડ્યું છે, એટલે અને આગળ તો ઘણા લોકોને પાછા મોકલ્યા છે કારણ કે જગ્યા જ નથી આવવાની પાર્કિંગની.
તમે ક્યાં રમવા આવ્યા છો?
United way of Baroda.
તો આજે રસ્તો છે અંદર જવાનો, આ પણ આખો કાદવ કીચડથી ભરેલો છે, એના વિશે શું કહેશો?
વરસાદ આવ્યોમાં કોણ શું કરી શકે? That is the fact. બરાબર છે.
કેટલો બધો તડકો.